એ રામ રામ ખેડૂત મિત્રો.
એ રામ રામ.
એ રામ રામ રામ.
બસ ન આવડી ગયું બોલતા, બરોબર ને? હવે તમારું નામ કયો?
લાલજીભાઈ પ્રતાપરા.
લાલજીભાઈ, આખું નામ બોલ બાબુભાઈ નામ.
લાલજીભાઈ ખીમજીભાઈ પ્રતાપરા,
લાલજીભાઈ ખીમજીભાઈ પ્રતાપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, બરોબર છે.
તળાજા, ભાવનગર.
હવે તમારું નામ?
કાળુભાઈ.
કાળુભાઈ, કાળુભાઈ સાવતભાઈ પ્રતાપરા, બરોબર ને?
કાળુભાઈ સાબતભાઈ. હા, ગામ પ્રતાપ.
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે બધા ખેડૂત મિત્રોને કહી દઈ કે આ બે ભાઈને થોડુંક ઓછું બોલતા આવડે છે, એટલે થોડુંક હું બોલી તમ તારે, બરોબર છે?
હા હા
હા
તમ તારે મૂંઝાતા નહીં. આ બધું આપણે ઘોડે ચડ્યા તો એ કઈ ફાવતું નતું, પણ ચડી ગયા કે નહીં આપણે ઘોડે?
હા, નહીં નહીં.
હે, લગ્ન નો કરી ન એવા હાન
હા
હા
થાય તા એમ. હવે આપણે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમે જુવારમાં ખડ બાળવાની દવા
હા
હા
લઈ ગયા હતા, કેટલા દિવસ થયા છે છાંટી એને?
હા. અને 5 થી 6 જમણ છે.
હા
5 થી 6 જમણ થયા, બરોબર છે?
હમ. હા હા
ખડ બળવાની શરૂઆત થઈ ગઈ કે
હા, બળી જ ગયું છે.
હા, બળી ગયો.
હાવ બળી જ ગયું છે,
હા, બળી ગયો.
હા, બળી જ ગયું.
બરોબર છે?
હા.
કેવા કેવા ખડ બળી ગયા છે?
હવે એક તો હાંબો કાળિયું ને અમુક ગોળ પાનનું હતું એ.
ખારીયો. ગોળ પાન નહીં તે.
કાળિયું, કાળિયું, ખારિયું, હાંબો, હાટોળો,
હા હા
હા હા
લુણી, દારોડી, ધરોડી, હેમૂળ, સૈયા અને માઇનોર કૂતરા કે,
હા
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 બરોબર? જે કૂતરા મોટા થઈ ગયા હતા
હા.
હા હા,
2-2 3-3 ઇંચના, ઈ નહીં,
એ નહીં,
એ નહીં.
બરોબર છે?
20 ના ઉપરના બળી ગયા બધા.
અને એક એક ઇંચ હતો, એક ઇંચ ઉપરના થોડાક હતા, એ બધા બળી ગયા, બરોબર ને?
હા, બળી ગયા, બળી ગયા. હા
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે 95% તમારે ખડ સાફ થઈ ગયું,
હા
હા
બરોબર છે?
હા હા.
કે જે ખડ ખાલી કૂતરા જ હતા, મોટા થઈ ગયેલા, બરાબર છે?
હમ. હા
હા
એ ખાલી 10% કે 5% કૂતરા રહ્યા છે,
હા
હા,
બાકી નાના હતા એટલે બધા બળી ગયા, બરોબર ને?
બળી ગયા. હા.
તો કદાચ તમારા ખેતરે જે ખેડૂત મિત્રોને આવીને જોવું તો ભલે જોઈ જાય.
હા, ભલે જોઈ જાય.
હા.
હા,
તમારા આજુબાજુના ગામડામાં ના કયા નામ હશે? કે પ્રતાપરા છે,
કેરાળા છે, ચોપરા,
કેરાળા, કેરાળા પ્રતાપરા, મુસળી થી કેરાળા, કેરાળા થી પ્રતાપરા.
કેરાળા છે, હા હા,
વેલોદરી, મેથળા, જાજનેર.
વેજોદરી, મેતલા, હા, જાજમેર, આ બધા ગામના ખેડૂતોને તમ તારે આવવું હોય તો
રેલિયા ગઢુલા.
હા, જોઈ જાય.
પ્રતાપરા ભલે આવી જોઈ જાય તમ તારે અમારી વાડીએ નીકળી,
હા
હા હા
બરાબર ને?
હા
કે આપણે કઈ દવા છાંટી હતી એ આપણે ખેડૂત મિત્રોને બતાવી દઈ કે બા આ દવા નાખી હતી અને એક આ દવા નાખી હતી, બરોબર છે?
હા
હા
હા હા
આપણે બે જ દવા નાખી હતી ને, અને આ બે દવાના ખેડૂત મિત્રોને સારામાં સારા પરિણામો મળ્યા.
હા, બે.
હા હા
બે ભાઈ નાખી હતી ને, તમે એ નાખી હતી,
હા,
હા.
ભૂલી ગયા નામ તમારું,
કાળુભાઈ.
કાળુભાઈ,
કાળુભાઈ, બરોબર છે? કાળુભાઈ નાખી હતી ને લાલજીભાઈ, તમે બે ભાઈ દવા નાખી હતી, બરોબર ને?
લાલજીભાઈ. હા હા હા
તમારા બે ભાઈનો અનુભવ પાકો ને
હા
હા,
તો આજ પાછી લેવા હેના માટે આવ્યા છો? બહુ
બાજરીમાં નાખવા એટલે ખડ જ લેવા આવ્યા.
બાજરીમાં ખડ થઈ ગયું છે એટલે પાછી દવા લેવા આવ્યો.
હા.
હા,
તમે સૌથી વધારે ના પાડતા કે મને બોલતા નહીં ભાઈ, ઓહો બોલતો તમે.
<laughs>
બરાબર છે.
હા.
એટલે કહેવાનો મતલબ શું છે, વિડીયો ઉતારવાનું માધ્યમ આપણે એવું છે કે ખેડૂત મિત્રો પોતે જાગૃત થઈ જાય કે નહીં, તો આપણે જે આ મજૂરો દઈને દૂર કરાવીએ છીએ ને એમાં પૈસા પૂરા જાય છે અને ટાઈમે કામ નથી થતું, અને જો એટલું કામ નથી થતું પાછું આપણે.
હા. હા. હા.
બરોબર છે. આ ખડબડ બધું સાફ થઈ જાય અને 5 દિવસની મારી પાસે તમારે તમે કયો છો વળી ગયું, અમે કહીએ તો અઠવાડિયું થાય,
હા. હા, 5 દિન મેલ પર. હા. ના ના, 5 દિન મેલ પર બળી ગયું.
બરોબર ને?
હા.
એમ. અને પેલા પાણી પાઈ દેવાનું, પછી દવા નાખવાની, બરોબર?
હા. હા.
અને પાછું રેગ્યુલર પાણી
બસ.
આપે.
પાઈ દેવાનું.
હા.
એટલે ભેજ વાળું વાતાવરણ રહે અને ભેજ વાળા વાતાવરણમાં તે નિંદામણ નાશક ખડની દવા જે કચરું ઘાસ કહીએ એ દવા ભેજ વાળા વાતાવરણમાં જ નાખવાની હોય, બરોબર ને?
હા. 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 હા.
એટલે ભેજ રાખવો જરૂરી છે. શાળા ચોમાસામાં તો ભેજ હોય, પણ શાળામાં ઉનાળામાં ભેજ કેવડાવે?
હા.
આપણે પાઈ દવા નાખો તો વધારે સારું પડે, બરોબર ને?
હા.
તો આપણે સર્વ ખેડૂત મિત્રોને બાપા સીતારામ કહી ગયો,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બરોબર ને? ન ઉતરી ગયો વિડીયો જોઈ હાઈ ક્લાસ તમે ઉતરી ગયો, બોલતા ન ફાવે.
<laughs>
<laughs>